નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર મળી રહી છે. ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અચાનક જ આવ્યો ભયંકર ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વહેલી સવારે આવ્યો સાત પોઈન્ટ ત્યારે છની તીવ્રતાનો ભૂકંપ, સુનામીની ચેતવણી જારી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કેમેન ટાપુના ત્યારે દક્ષિણ પશ્ચિમ કેરેબિયન ક્ષેત્રમાં ભૂકંપના આંચકાથી લોકો હચમચી ગયા છે. તો મિત્રો, આ ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ છ માપવામાં આવી છે. યુનાઇટેડ ત્યારે સ્ટેટ ભૂસ્તરશાસ્ત્રી ત્યારે સર્વે અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે અસરગ્રસ્ત વિસ્તારોના એટલે કે કોલંબિયા, કોસ્ટારિકા, ત્યારે હોન્ડુરાસ અને નિકારાગુઆ અને ક્યુબા છે. અને ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કેરેબિયન સમુદ્ર અને ઉત્તરીય હોન્ડુરાસ માટે સુનામીની પણ ચેતવણી જારી કરવામાં આવી છે. જો કે મિત્રો, હાલમાં કોઈ નુકસાન થયાના અહેવાલ મળ્યા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.